Hallelujah. Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. આજે ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણા પર આ અદ્ભુત કૃપા કરી છે અને આપણે તેમના ચરણોમાં નમી શક્યા છે. હાલેલુયા. Praise the Lord. આપણે સાજા છે, ભલા છે, તંદુરસ્ત છે, આપણા વાલાઓ સાથે છે, આપણા કુટુંબીજનો સાથે છે, આપણા બાળકો સાથે છે. હાલેલુયા. અને આ ઘણી મોટી બાબત છે. ઘણા બધા એવા લોકો છે આ પૃથ્વી પર, તેમના અંગત વાલાઓ તેમની સાથે રહ્યા નથી, પણ આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ હજી પણ જાણે આપણા પર કૃપા કરવાનું ચાલુ રાખ્યું છે. Hallelujah. Praise the Lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. અને આ માસમાં જે આપણને પ્રભુએ સુંદર વચન આપ્યું છે, નહેમ્યા 2:20, આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે, આકાશના ઈશ્વર અમને સફળતા આપશે. स्वर्ग का परमेश्वर हमारा काम सफल करेगा. The God of heaven will give us success. આપણને બધાને સફળ થવું હોય, નહીં? હાલેલુયા. સફળતા કોને ના ગમે? પણ જો એ સફળતા ઈશ્વરમાં છે, પ્રભુની પાછળ ચાલવામાં છે, ખરાબ બાબતોથી દૂર રહેવામાં છે, ઈશ્વરની ઈચ્છા પારખીને ચાલવામાં છે, તો એ બધી બાબતો ઘણી આશીર્વાદરૂપ છે. હાલેલુયા. નહેમ્યાએ જ્યારે પ્રાર્થના કરી ત્યારે એ એના ભાઈઓ જેઓ ગુલામીમાં હતા, ત્યાંથી જે પાછા ફરેલા હતા અને એમની પાસેથી તેમના લોકોની જ્યારે ખબર મેળવે છે ત્યારે દુઃખી થાય છે. પ્રભુના લોકો માટે, ઈશ્વરના લોકો માટે દુઃખી થાય છે. જાણે છે યરૂશાલેમના કોટને તોડી પાડવામાં આવ્યો છે, બાળી નાખવામાં આવ્યો છે અને ઘણી બધી બાબતોને લઈને નહેમ્યા દુઃખી થાય છે, એનું મન ઉદાસ થાય છે અને ઈશ્વરના કાર્ય માટે સારું થાય તેને માટે ઉપવાસ સાથે પ્રાર્થના કરે છે. અને તમે જુઓ, રાજાના પાત્રવક હોવા છતાં એને સફળતા મળીને ઘણું મોટું કામ કર્યું. હાલેલુયા. અને જ્યારે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે આપણે કંઈ માંગીએ છીએ, ઈશ્વરને ગમતી બાબત કંઈ કરીએ છીએ, જેમાં ઈશ્વરને મહિમા મળે છે એવી બાબતો આપણે માંગીએ છીએ, ત્યારે આપણે નક્કી સફળ થઈએ છીએ. Hallelujah, praise the lord. અને ઘણી વખત આપણે આપણી પોતાની ઈચ્છા પ્રમાણે જ કરતા હોઈએ છીએ, નહીં? અહીંયા આગળ નહેમિયાનો પોતાનો વ્યક્તિગત અંગત સ્વાર્થ નથી, પણ ઈશ્વરના લોકો માટેનો છે. ચોક્કસ આપણે પણ એવો બોજ રાખીએ પ્રભુના કાર્યને માટે, પ્રભુને મહિમા મળે એ રીતે ચાલવાને માટે. હાલેલુયા. અને નક્કી પ્રભુ એવી બાબતો દ્વારા પણ ઘરોને, કુટુંબોને આશીર્વાદ આપે છે. દાઉદ નગરમાં કોષને લાવતા પહેલા જ્યાં રાખવામાં આવ્યો હતો ત્યાં આગળ એ ઘરને દેવે આશીર્વાદ આપ્યો હતો. દાઉદે જાણ્યું કે આશીર્વાદ આપવામાં આવ્યો છે, સારું થઈ રહ્યું છે. પ્રભુનું કાર્યમાં ઉપયોગી થવા દ્વારા, પ્રભુનું કાર્ય કરવા દ્વારા અથવા તેને સહાય કરવા દ્વારા, ટેકો કરવા દ્વારા પણ પ્રભુ પુષ્કળ આશીર્વાદ આપે છે. હાલેલુયા. એક સમય એવો હતો કે જ્યારે કોરોનાના સમયમાં બધું જ બંધ હતું, પ્રભુ મંદિરોમાં પણ જવાતું નહોતું, નહીં, લગભગ ઓનલાઈન જ બધું ચાલતું હતું. પણ હું અને મારી ટીમ સતત અમે લોકોએ પ્રભુની સંગતિ ચાલુ રાખી. એકઠા પણ મળ્યા, ઓનલાઈન ભજન સેવાઓ કરી, ઓનલાઈન સેવાઓ આપી અને સમય સમય મળે ઓછા વ્યક્તિ દ્વારા ડિસ્ટન્સ રાખીને પણ નાની નાની સંગતો ઘર કુટુંબમાં કરી.
Praise the Lord. અને બન્યું એવું, એમાં ઘણા બધા લોકો આશીર્વાદિત થયા અને અમને પોતાને, અમને બધાને પ્રભુએ આશીર્વાદ આપ્યા. મને હજુ પણ યાદ છે કે એવા સમયમાં પ્રભુએ 2 વર્ષમાં પુષ્કળ આશીર્વાદ આપ્યા કે જ્યારે માર્ચ માસમાં આપણે ખરીદી કરવાની વાત તો એક તરફ રાખીએ, આપણે ટેક્સ ભરવાનો હોય, નાણાંની મુશ્કેલી હોય, એવા સમયોમાં પ્રભુએ મોટી મોટી જરૂરિયાતો મિનિસ્ટ્રીની, ઘરની, કુટુંબની પૂરી પાડી છે. હાલેલુયા. હું કદી નથી ભૂલ્યો. એવા સમયમાં પ્રભુએ પુષ્કળ આપ્યું છે, કેમ કે પ્રભુને માટે એ સમયો દરમિયાન ઉપયોગી થયા છે. હાલેલુયા. અને પ્રભુએ આપેલા આશીર્વાદોને કદાપી અને ક્યારેય ના ભૂલીએ. હાલેલુયા. એ કોરોના સમયમાં પ્રભુની પાછળ ચાલવાથી પ્રભુએ જાણે આજ સુધી આશીર્વાદ આપ્યો છે. હાલેલુયા. Praise the Lord. એ સમય દરમિયાન ઘણા બધા લોકો માટે મધ્યસ્થ કરવામાં આવી, ઘણા બધા લોકોને માટે આગ્રહથી પ્રાર્થના કરવામાં આવી અને ઘણા બધા લોકોનો પ્રભુએ જીવન બચાવી લીધું, જીવ બચાવી લીધો. ડૉક્ટરોની પણ વિનંતીઓ આવતી હતી. મેડિકલ ક્ષેત્રમાં કામ કરતા લોકોને માટે પણ વિનંતીઓ આવતી હતી. ઘણા બધા ચોક્કસ પ્રભુમાં ઊંઘી ગયા, આપણી સાથે નથી રહ્યા, પણ ઘણા બધા લોકો માટે ઈશ્વરે તેમની ઈચ્છા પ્રમાણે આપણા દ્વારા પ્રાર્થનાઓ સાંભળી છે. હાલેલુયા. ટીમ દ્વારા પ્રભુએ પ્રાર્થના સાંભળી છે અને અશક્ય બાબતોને અમે શક્યતામાં બદલાયેલી જોઈ છે. હાલેલુયા. Praise the Lord. ઈશ્વરની ઈચ્છા જાણીએ, ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ચાલીએ અને જુઓ કેવો મોટો આશીર્વાદ આપણા જીવનમાં આપણને પ્રાપ્ત થાય છે. હાલેલુયા. Praise the Lord. ખરેખર વાલા મિત્રો, ઈશ્વરના ધોરણ પ્રમાણે ચાલવાથી, ઈશ્વરમય જીવન પસાર કરવાથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. આપણને આપણા જીવનમાં ઘણું બધું પ્રાપ્ત થાય છે અને એક એવો આનંદ, એક એવી શાંતિ અને પ્રભુનો પ્રેમ પ્રાપ્ત થાય છે કે જે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણને નિભાવી રાખે છે, ટકવામાં મદદ કરે છે. જાણે ઇનડાયરેક્ટલી આપણને કોઈ પકડી રાખતું હોય, પડવા દેતું ના હોય અને આપણે હંમેશા દરેક સંજોગોમાં આનંદિત રહીએ છીએ. હાલેલુયા. Praise the Lord. અને માટે આપણા જીવનની અંદર આપણે જો સફળ થવું છે, તો પ્રભુને શોધી લઈએ, પ્રભુની ઈચ્છા જાણી લઈએ અને એ સર્વ બાબતો કરીએ. હું ઘણી વાર કહું છું કે જો આપણા આયોજનોની પ્રભુના આયોજનો સફળ થવાના છે, તો આપણે પ્રભુના આયોજનોને પહેલા માંગીએ. ચોક્કસ આપણી બાબતોને પણ આપણે રજૂ કરીએ, જેમ પાઉલ કે જેમ કશાની ચિંતા ના કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતી વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. Hallelujah, praise the lord. અને ખચિત પ્રભુ આજે પણ એ જ ઈશ્વર છે કે જે આપણને ફતેહ કરે છે, સફળતા આપે છે, આપણને સક્સેસ આપે છે. Hallelujah, praise the lord. હવે જ્ઞાનની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ, તમે તમારી કૃપા અમારા પર રાખી, અમારા પર પુષ્કળ દયા કરીને અમને જીવતાઓની ભૂમિ પર રાખ્યા. હા પ્રભુ, અમને તમે પડવા દીધા નહીં, અમને હિંમત આપી. અને પ્રભુ, તમે અમને આજે સવારમાં પણ તમારી પવિત્ર હાજરીમાં એવા સંજોગોમાં લઈને આવ્યા છો કે જે જાણે અમારા માટે અશાંત સમય છે, મુશ્કેલ સમય છે, ભારે સમય છે. અને અમે જાણીએ છીએ કે હવે જ્યારે અમે તમારી આગળ નમી ગયા છે, ત્યારે પ્રભુ તમે તમારી કૃપા અમારા પર કર્યા વગર રહેશો નહીં. હા પ્રભુ, અમે વિશ્વાસ કરીએ છીએ તમે અમારા પર હવે મોટી કૃપા કર્યા વગર રહેશો નહીં. અમે વિશ્વાસ સાથે તમારી પાસે આવ્યા છે કે પ્રભુ, અમારા હાથના કામોને તમે સફળ કરો, અમને વિશ્વાસથી તમારી પાછળ ચલાવો, દોરો, અમને સમજણ આપો, બુદ્ધિ આપો, અમને જ્ઞાન આપો પ્રભુ. અને એવા સઘળા ભારે કામો પણ જે અમારા માટે મુશ્કેલ છે, અશક્ય છે, એને તમે અમારા જીવનમાં શક્યતામાં બદલી નાખો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. હાલેલુયા. હા પ્રભુ, હાલેલુયાના નાદ સાથે પ્રભુ સ્તુતિ કરતા પ્રભુ, આ દિવસને અમે તમારા નામમાં આગળ વધવાને માટે, આ દિવસમાં તમારા નામમાં આગળ વધવાને માટે પ્રભુ, અમે તમારી કૃપા માંગી લઈએ છીએ. પ્રભુ, તમારી પવિત્ર હાજરી હવે અમારી સાથે રાખજો. અને પ્રભુ, જેમ અને જે રીતે તમારા લોકોને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, હવે એ પ્રમાણે તમે સર્વને સહાય અને મદદ કરજો. દરેકની ચિંતાઓ પ્રભુ દૂર કરજો, દરેકની સમસ્યાઓ પ્રભુ તમે દૂર કરજો. અને જેઓને જે પ્રમાણે તમારી મદદની જરૂર છે પ્રભુ, તમે એ પ્રમાણે તેઓને મદદ કરજો પ્રભુ. પ્રભુ, જેમણે આજે પોતાના વહાલાઓને ગુમાવ્યા છે પ્રભુ, તેઓના માટે ખાસ પ્રાર્થના કરીએ છીએ કે તેઓને તમારો સ્વર્ગીય દિલાસો આપજો પ્રભુ, તમારી શાંતિ આપજો, તમારો પ્રેમ આપજો, તમારો આનંદ આપજો પ્રભુ. જેમને શેતાને ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ, તેઓને માટે પણ પ્રાર્થના કરીએ છીએ. ખરાબ બાબતોમાં, સોબતોમાં, ખરાબ સંબંધોમાં પ્રભુ, વ્યભિચારમાં અને પ્રભુ એવી બાબતો જે તમારી પવિત્ર હાજરીને અમંગળ લાગે છે પ્રભુ, એવી બાબતોમાંથી તમારા બાળકોને છોડાવો, છુટકારો આપો. તમે તેઓના માટે વધસ્તંભ પર તમારું લોહી વેવડાયું છે પ્રભુ, તેમનો નાશ ન થાય માટે પ્રભુ અમે આ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા સેવક સેવિકાઓ દ્વારા પ્રભુ, વચનો દ્વારા, ગીતો દ્વારા, સ્તોત્રો દ્વારા પ્રભુ, તેમના હૃદયોની સાથે વાત કરો અને તેમને પાછા લાવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને પ્રભુ તમે ખાલી જ કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને સાજા કરજો. મારા પપ્પાને સાજા કરજો પ્રભુ પિતા, સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ. અને બેન્જામિન ભાઈને પ્રભુ તમે સંભાળજો, તેમની તબિયતને પ્રભુ તમે સાચવજો પ્રભુ, આશીર્વાદિત કરજો તેમને એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણા બધા એવા નામો છે પ્રભુ, ઘણી બધી બહેનો છે પ્રભુ, જેમને બાળકધનની આવશ્યકતા છે પ્રભુ, એ સર્વ બહેનોને પ્રભુ તમે બાળકધનનો આશીર્વાદ આપજો. ઘણા બધા જુવાન દીકરા દીકરીઓ છે જેઓ લગ્નની ઉંમરના છે પ્રભુ, તેમને લગ્નના આશીર્વાદની જરૂર છે પ્રભુ, તમે તેમને લગ્ન જીવનમાં આશીર્વાદ આપો પ્રભુ, લગ્ન જીવનનો આશીર્વાદ આપો પ્રભુ. હા પ્રભુ, લગ્ન જીવનમાં બાળકધનના આશીર્વાદની જરૂર છે તો તમે તેઓને બાળકધનના આશીર્વાદ આપો પ્રભુ. ઘણા બધા એવા લોકો છે જેમને જોબની જરૂર છે પ્રભુ, તેમનો બિઝનેસ આશીર્વાદિત તેની જરૂર છે પ્રભુ. ઘણા બધા લોકો એવા છે જેમને વિદેશ જવું છે પ્રભુ. પ્રભુ, આ સર્વની ઈચ્છાઓને પ્રભુ તમે પૂરી કરો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો. વિધવા બહેનોની સાથે રહો, વિધુરોની સાથે રહો, અનાથોની સાથે રહો પ્રભુ. અને પ્રભુ, મન બુદ્ધિના લોકો અને માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ તમે સંપૂર્ણ સાજાપણું આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
પ્રાર્થના કરતા તમારી આગળ નમેલા છે પ્રભુ, ત્યારે પ્રભુ આજના સવારના ઓડિયોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. એના દ્વારા ઘણા બધા લોકોના હૃદયની સાથે તમે વાત કરજો. યુટ્યુબ, ફેસબુક અને વોટ્સઅપની સેવા દ્વારા પ્રભુ પિતા તમે કાર્ય કરજો પ્રભુ. જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે, તેઓને તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. અને પ્રભુ હજી વધારે મજૂરો પ્રભુ તમે મોકલજો પ્રભુ પિતા. અને પ્રભુ રોજે રોજ તમારામાં લોકો ઉમેરાય, તમારા પર વિશ્વાસ કરે, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે જ દેવના દીકરા છો એવું તમે થવા દેજો પ્રભુ. અત્યારે જ્યારે તમારી આગળ નમ્યા છે ત્યારે દિવસની બધી જરૂરિયાત પૂરી પાડજો, તમારી પવિત્ર હાજરી રાખજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ પિતા. અને પ્રભુ આ પળ મિનિટ સુધીમાં થયેલા અમારા પાપોને માફ કરજો. અને પ્રભુ ફરીને એકવાર સાંજના સમયે તમારું પવિત્ર નામ લેવાનું તક આપજો. એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના લીધે અબ્બા બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.